સુરત શહેર ટ્રાફિક પોલીસ વિભાગમાં માનવ સેવા બજાવતા ટ્રાફિક બ્રિગેડ ગત 18મી સપ્ટેમ્બરના રોજ અવસાન થયું હતું. આજે તેમના પરિવારને સુરત પોલીસ દ્વારા 7 લાખ ચેક આપી આર્થિક રીતે મદદ કરી હતી.
સુરત શહેર ટ્રાફિક પોલીસની મદદમાં રહી ટ્રાફિક નિયમનની કામગીરી કરતા ટ્રાફિક બ્રિગેડ માનદ સેવકો તેમજ તેઓના પરિવારની વેલફેરની કામગીરી માટે સુરત શહેરના પોલીસ કમિશનર, ટ્રાફિક શાખાના ઉપરી અધિકારીઓ તેમજ ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટના ટ્રસ્ટીઓ હંમેશા સંવેદના રાખતા હોય છે. સુરત શહેર ટ્રાફિક પોલીસની સાથે મદદમાં રહીને ટ્રાફિક બ્રિગેડ માનદ સેવક તરીકે છેલ્લા 6 વર્ષથી ટ્રાફિક રિજિયન 1માં ફરજ બજાવતા વિપુલભાઈ મહેન્દ્રભાઈ ભાભોર, જેઓનું ગત તારીખ 18/9/2024ના રોજ દુઃખદ અવસાન થયું હતું. સ્વર્ગીય વિપુલભાઈ મહેન્દ્રભાઈ ભાભોરના પરિવારમાં તેઓના માતા અને એક ભાઈ છે, જ્યારે તેઓના પિતાશ્રી પણ હયાત નથી. જેથી તેઓના પરિવારને ભવિષ્યમાં નબળી આર્થિક પરિસ્થિતિના કારણે કોઈ વિપદા ન પડે તે સારું આજ રોજ શ્રી વિપુલભાઈ મહેન્દ્રભાઈ ભાભોરના માતા સરલાબેન ભાભોરનાઓને ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા એકત્ર કરવામાં આવેલી 7 લાખનો ચેક માન સાથે પોલીસ કમિશનરના હસ્તે અર્પણ કરવામાં આવ્યો હતો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.